તારી માને કાલો મર્યાદા ભર્યો.
ગુડખર વિભાગના વિસ્તારો નાનું રણ, જેમાં સાંતલપુર વિસ્તાર પણ આવે અને આડેસરનું રણ પણ આવે છે. આ વિસ્તારમાં અનઅધિકૃત કબજાઓ ધરાવતા લુખા તત્વો મોટા પ્રમાણમાં જોવા મળે છે. ગયા વર્ષે સાંતલપુરના નાના રણમાં એક પિટિશન દાખલ થતા ગુડખર વિભાગ દ્વારા આ દબાણો દૂર કરવામાં આવ્યા છે. ત્યારે આડેસરના જે નાના રણનો વિસ્તારનો ભાગ છે, જ્યાં મીઠું હજારો હેક્ટરમાં અનધિકૃત રીતે પકવવામાં આવે છે, સરકારને કોઈ ટેક્સ મળતો નથી, સરકારને કોઈ ફાયદો નથી અને આવા ગેરકાયદેસર કબજાના લીધે લુખા તત્વો અનેકવાર આમને સામને આવી જતા હોય છે અને ફાયરિંગો થતા હોય છે, માથાઓ એકબીજાના ફૂટતા હોય છે, પગે ફ્રેક્ચર થઈ જતું હોય છે. આવી ઘટનાઓ અનેકવાર સામે આવતી હોય છે, પરંતુ જ્યારે પિટિશનો થાય ત્યારે જ આ ગુટખર વિભાગ તપાસ કરતું હોય છે અને કાર્યવાહી કરતું હોય છે. આવું સાંતલપુરના નાના રણમાં ગયા વર્ષે જોવા મળ્યું હતું, પરંતુ આડેસરનો આ વિસ્તારમાં હજારો હેક્ટર જમીન ઉપર અનધિકૃત કબજા છે, તેમ છતાં કાર્યવાહી કરતા નથી આ ભ્રષ્ટ કર્મચારીઓ. ત્યારે ગઈકાલે આ નાના રણમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. એક વ્યક્તિને માથાના ભાગે ગોળી વાગતા હોસ્પિટલમાં છે. 17 લોકો સામે ફરિયાદ થઈ ચૂકી છે. તો શું છે સમગ્ર ઘટના, ક્યાં આ બનાવ બન્યો તેની આજે વાત કરવાની છે.
તારી માને કાલો મર્યાદા ભર્યો. ના ના, બંદૂક લઈને વાંધો નહીં, આને લઈને બંદૂક મને જાણવા દે. તમારી માને કાલો હે, તમારી માને. આણ આણ તું આણ આણ બંદૂક આણ. આ જો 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 તમારી માને. આ ગોલી દો, આ ગોલી લાગી જો, મરી ગયો. આ મરી ગયો, મરી ગયો, મરી ગયો. મરી ગયો તારી માને.
એ તમારી માને ગાલો મરી ગયો, મરી
એ હવે હાલો, એ હાલ એની માને ગાલો આ એ એની માને લઈને ગાલો લઈ જાઓ ને એનાને. તમે ખમો, તારી માને ગાલો દઉં છો અહીંયા આવીને મારીને તો આમ તો તારી માનો પીકો,
આ તમારી માને ગાલો મરી ગયો, તમે ખમો આવે.
તમારી માને ગાલો ખમાવે.
તારી માને લડી ગાલો ખાન તો તારી માને લડી ગાલો દેવ તારે દેશ જોધપુર વાળા છે. તારી માને ગાલો માર્યો નહીં, તારી માનો બોસડો ખાન તો આવે.
છ બડિયા આવે તો
અને માવા મરી ગયો તમારી માને.
તમારી માને ખાલી મુતાડું એક આ તો ભોસડીનો આ દીવતા ના દાવા તમારી
એ આ દિનેશ, દિનેશ, એ
આમ તો
માને ગાલો.
દિનેશ, એ ફોન કરો,
ઈ તો પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો,
ના, આનું
પૂરું થયું છે.
ઈ તો પૂરો થઈ ગયો.
પૂરું થઈ ગયું હે.
ઉપર ની માને ગાલો.
ફોન કરો, ફોન. એ આ એ એ એ એની માને ગાલો,
ઉપર ઈ જે હોય તો તારે વિડીયો બનાવી લેજે બસ.
તમારી માને ગાલો.
હેઠા ઉતરો, હેઠા, હેઠા ઉતરો.
હેઠા ઉતરો, હેઠા. તારી માને ગાલો.
તારી માને ગાલો અમારે કને બંદૂક આ છે.
દિનેશને લાગી ગયો.
એ પીકીનો મરી ગયો તમારો બા, હવે તો મારા
એ ભલે થતું લેવા દો.
આમ મરી ગયો છે મારી માણા.
એ દિનેશ લાગી છે.
તો ભલે થતું, ભલે મરી જો તમે થતું. મેં કોની ની માને લંડ ખાલો હાથ પર કયો છે, કયો ખાલી ફોટો પાડ્યો.
નહીં વાડી તમે વાડી.
હા તો બસ.
એ આ દિનેશને લાગી ગયો. એ મંગા
એ બઢિયા, એ બઢિયા, આ જેગા જા તો પડ્યો આને તું કરજે હવે.
ઓય
રાય તારી મારે
તું ગાન બઢિયા ને તારી માને ગાલો. એ આ એ એ આ એ આ દિનેશ
એ વાસાની તમારી માને લંડ ખાલો કરી લો કરીએ. અમારી બાપા દિનેશને બંદુ લાગી છે બાપા, લપાટે આવો.
એ આ એ
લાગી છે હારે બાપા, લપાટે આવો. ની માને લંડ ખાલો એની એક નહીં મેકો.
એ આ દિનેશ એ
બાપા લપાટે આવી મારે
તમે ખમો તમે હવે તું દેવલા તું આ તારું નામ લખાશે હવે.
આયા પાડે આપણે લપાટે આવો બાપા.
એ એ દિનેશ, દિનેશ, એ
એની માને લપાટે આવો, લપાટે આવો ગામમાં ગોતવાનો છે.
એ દિનેશ ના મેલવાળો ના એની માને ગાલો આમ તો.
છે કયો એની માને લંડ ખાલો.
મરી ગયો અને રાય ગળું છડ્યો. હલો
પેલા અમે નથી આને તે તારી માને લંડ ખાલો. હાલો હાલો ભોસડી ના.
એ આ એ દિનેશ એ
આ લઈ લો, લા દવાખાને લઈ લો, દવાખાને લઈ જાઓ.
દવાખાને સેવા લઈ જાવું.
મોટા લઈ જાઓ, મોટા લઈ જાઓ.
નાખો નાખો તો લે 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 લે, આમ નાખ નાખ, ગાડી આમ ફરીને આવે. એલા એ લે ના છે, નાખો. પૂરું હે, પૂરું હે ને પૂરું.
લઈ જાઓ દવાખાને લઈ, લઈ જાઓ દવાખાને લઈ, દવાખાને લઈ, દવાખાને લઈ.
ભલે આવે.
કચ્છનું નાનું રણ એટલે રણ માફિયાઓ માટે સફેદ સોનાની ખાણ. શિકારપુરથી આડેસર સુધીના નાના રણમાં અંદાજે 1 લાખ એકર કરતા પણ વધારે બિન અધિકૃત કબજાઓ છે. રણ માફિયાઓ દ્વારા 1500થી 1800 કરોડ રૂપિયાનું મીઠું પકવવામાં આવે છે દર વર્ષે અહીંયા. તેમાં ના કોઈ સરકારને આવક છે કે ના કોઈ સરકારનો આમાં ટેક્સ છે, કારણ કે આ બિન અધિકૃત અગરિયાઓ આ મીઠું પકવી રહ્યા છે એટલે સરકારને કોઈ આવક નથી. દર વખતે આ રીતે દબાણ ઉપર કરોડો રૂપિયાનું મીઠું પકવવામાં આવે છે. સરકાર શ્રીની તિજોરીને 15 વર્ષથી અરબો રૂપિયાનું નુકસાન થયું છે, છતાંય તંત્રની આંખ ઉઘડતી નથી. વન તંત્ર પણ ચૂપ જોવા મળી રહ્યું છે. એ ગંભીર બાબત છે, કારણ કે ગયા વર્ષે સાતલપુર નજીક આવેલું જે નાનું રણ છે તેમાં જાગૃત નાગરિક દ્વારા એક પિટિશન કરવામાં આવે છે. આ પિટિશન થયા બાદ ગુડખર વિભાગને નામદાર ગુજરાત હાઈકોર્ટ તરફથી એવો આદેશ મળે છે કે જે અનઅધિકૃત બિન અધિકૃત જે અગરિયાઓ છે તે અગરિયાઓના નામ અહીંયા લાવો અને આવા અગરિયાઓને આ રણ છોડવા કાર્યવાહી કરવો. ત્યારે ગુડખર વિભાગ કાર્યવાહી કરે છે અને જે આવા કબજો ધરાવનાર, ગેરકાયદેસર કબજો ધરાવનાર વ્યક્તિઓ, અગરિયાઓને, જે અગરિયાઓ નથી પરંતુ અગરિયાઓના નામથી અહીંયા મીઠું પકવતા લોકોને ગુડખર વિભાગ ત્યાંથી હાકલપટ્ટી કરે છે અને આ વખતે આ રણમાં કોઈને પ્રવેશ કરવા દેવામાં આવ્યો નથી. ત્યારે આડેસરની નજીક આવેલા આ રણમાં હજારો એકર જમીનમાં આવા બિન અધિકૃત કબજા છે, છતાં ગુડખર વિભાગ કાર્યવાહી કરતું નથી, કારણ કે સાતલપુરના નાના રણમાં પિટિશન થઈ હતી એટલા માટે કાર્યવાહી કરી છે, અહીંયા કાર્યવાહી કરી નથી એટલા માટે વારંવાર અહીંયા ઝઘડાઓ થતા રહે છે, ફાયરિંગો થતા રહે છે. ત્યારે ફરી આવી એક ઘટના સામે આવી છે.
ગઈકાલે કાનમેર પાસે બિન અધિકૃત જમીનના મીઠાના અગરો બનાવવા માટે બે જૂથો આમને સામને આવી ગયા હતા. તેમાં ફિલ્મી ઢબે ગેંગ વોર થતા એક જૂથે ફાયરિંગ કર્યું હતું અને 4 લોકોને ઈજાઓ પહોંચાડી છે. તેમાં એક યુવાન જેનું નામ દિનેશભાઈ કોલી છે તેને ઈજાઓ થઈ છે. દિનેશભાઈ કોલીને માથાના ભાગે ગોળી વાગી છે. આ દિનેશભાઈ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. ત્યારે આ બાબતે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે. 17 લોકો સામે આ ફરિયાદ થઈ છે. પોલીસ પણ તપાસ કરી રહી છે. શિકારપુરથી આડેસર સુધીના રણમાં ગેંગવોરનું કારણ વન વિભાગની ઢીલી નીતિની અને શિકારપુરથી આડેસર સુધી અંદાજે 1 લાખ એકર કરતાં વધુ જમીન છે. તેમાં બિન અધિકૃત કબજાઓ છે. તેમાં મીઠાના અગરો બનાવી દેવામાં આવ્યા છે. છતાં પણ વન વિભાગની આંખ ખુલતી નથી. અનેકવાર આ અનધિકૃત કબજા ધરાવનાર વ્યક્તિઓ ફાયરિંગો કરે છે, એકબીજાના માથાઓ ફોડે છે, એકબીજાના ફ્રેક્ચરો કરે છે. તેમ છતાં તંત્રની આંખ ઉઘડતી નથી. ખૂન ખરાબા સુધી આ વાત પહોંચી રહી છે, પરંતુ વન વિભાગની ઢીલી નીતિ અને ભ્રષ્ટ નીતિ હોવાનું સામે આવી રહ્યું છે અને આ સામે આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કચ્છના નાના રણમાં નેતાઓની બુરી નજર હોવાથી શિકારપુરથી આડેસર સુધી 1000થી 10,000 એકર ઉપર કબજો ગેરકાયદેસર ધરાવનાર વ્યક્તિઓ પણ જોવા મળે છે. અહીંયા નાના મોટા નેતાઓ ભાગીદાર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ગુટખર વન વિભાગ આ બધું જોયા રાખે છે. આ બનાવો બનતા રહેશે અને કેટલાયના માથાઓ ફૂટતા રહેશે, કોઈને ગોળીઓ વાગશે, કોઈને ફ્રેક્ચર થશે. આ બધું ગુટખર વિભાગ જોઈએ રાખે છે, કારણ કે આ ભ્રષ્ટ કર્મચારીઓ છે. આ ભ્રષ્ટ કર્મચારીઓ જ્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્યારે પિટિશન થાય છે ત્યારે જ આ લોકો કાર્યવાહી કરતા હોય છે. આવું બન્યું છે નાના રણ સાંતલપુરમાં, કારણ કે સાંતલપુરમાં પણ આવા જ ગેરકાયદેસર કબજા હતા અને એક જાગૃત નાગરિક દ્વારા પિટિશન કરવામાં આવી હતી. ત્યારબાદ આ ગુટખર વિભાગના અધિકારીઓ જાગ્યા હતા અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે અહીંયા આ શિકારપુરનું જે રણ છે ત્યાં ગઈકાલે ફાયરિંગનો બનાવ આવ્યો છે. સામે બે જૂથો અથડામણ થઈ હોવાની ઘટના સામે આવી છે. આ બધું ગુટખર વિભાગને ખબર છે, પરંતુ ગુટખર વિભાગ કોઈ નક્કર કાર્યવાહી કરતું નથી, કારણ કે આ ભ્રષ્ટ અધિકારીઓ છે. સરકારશ્રીને કરોડોનું નુકસાન થયું છે, તેમ છતાં આ ભ્રષ્ટ કર્મચારીઓ સ્થળ ઉપર જઈ નીલ બતાવી અને કાર્યવાહી કરતા નથી. ત્યારે આ રીતે ઝઘડાઓ કરવા માટેનું આ ઢીલી નીતિના કારણે પ્રોત્સાહન મળી રહ્યું છે. ઘુડખર વિભાગની ઢીલી નીતિના કારણે અનેકવાર ફાયરિંગો થઈ ચૂક્યા છે, અનેક માથાઓ ફૂટ્યા છે, અનેક ફ્રેક્ચરો થયા છે, અનેક લોકોએ જીવ આપ્યા છે, પરંતુ આ ઘુડખર વિભાગ કોઈ નક્કર કાર્યવાહી કરતું નથી. ઘુડખર વિભાગ રાહ જોઈને બેઠું છે કે ક્યારે પિટિશન થાય ત્યારબાદ અમે કાર્યવાહી કરીએ, કારણ કે આવું સાંતલપુર થઈ ચૂક્યું છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.